હજી આપણે લગભગ હવે સોમનાથ 15થી 20 કિલોમીટર બાકી છે અને રસ્તામાં પણ વરસાદ હોમો ધજો જોઈ લો. આ રહી ગયો.
જતો રહ્યો.
હા અશોકજી,
ના બાજુ ગુલી મજામાં.
જય માતાજી, આવો મજા મજા.
ગુલી છેલ્લી સીટમાં હમાતો નહીં અને મોરે આવો તો અમે ત્રણ જણા હમાતા નહીં.
આ બાબા આપણે સોમનાથ બજારમાં જ જઈએ ને.
હા.
સોમનાથ પહોંચવા થયા.
સોમનાથ પોકવા છે હવે.
સોમનાથ પોકવા છે.
આપણે તો ભાઈ ક્યાં નાહવા નહીં ખરું.
આ નારિયેળ આવી ગયો એટલે સમજી લેવાનું કે સોમનાથ આવી ગયા.
હા, અમારો અહીંથી 10 કિલોમીટર.
અમે તો રાત્રે રહેવાનું બી.
15થી 20 હશે હજુ.
તો તમે પેલો પોરબંદર વાળો હાઈવે, મેન હાઈવે ચડી ગયા હોય સોમનાથ વાળા. હા, તો અમે હાઈવે હાલ ક્રોસ કર્યો અહીંયાથી. હા, તો આવો, અમે આગળ ઉભા રહ્યા, વરસાદ ચાલુ હોય. હા, યસ યસ યસ, okay okay.
વરસાદ ચાલુ છે ફૂલ. વરસાદ વચ્ચે ચાલતું સારું આવી ગયું.
એ પાછળ જ છે 28 કિલોમીટર.
કોણ કોણ કોણ?
ચેડે આપણી ચેડે કેમ ચોથી આવતા તે
એ પોરબંદર છે.
પોરબંદર લે જાય, દ્વારકાથી પોરબંદર થઈને આયા એમ કે યાર.
હા, તો એમ તો તને ખબર પડતી, તું ડ્રાઈવર છે.
એટલે પાયલોટ છે.
એ મારો આકડા બહુ ઉલટી ચડી.
હવે કોયલા ડુંગર સોમનાથ કેટલું હોય?
20 કિલોમીટર.
હા તો જઈ આવો, ચલો હળો.
એથી 20 નહીં, એથી 150.
શું
પાછું પાટણ બાજુ આવે કે મૂળો?
ના, એ ઓમ જવું પડે આપણે, આ દરિયા
તો
એરું પેલો દ્વારકા વાળો હાઈવે પકડવો પડે.
કિનારે હેડ.
કેટલા ઉલટી ચડીને અમે ચડ્યા તો છે.
હા તો હેડો, જવું પડશે.
કોયલા ડુંગર આપણે રાતે દર્શન કરી, કોયલા ડુંગર દ્વારકા નહીં જવું,
શું થાય શર્મા?
દ્વારકા નહીં, દ્વારકાનું
ઉલટી ચડી,
સીધા ઘેર.
ઉલટી ચડી કે ઉલટી થાય?
જોઈએ વળી દર્શન.
ઉલટી થાય.
દ્વારકા તો અંદર તો નહીં
કશો વાંધો નહીં,
એ ગેડાંગે એ ઉદા ભાવ કાકા ઉભી રાખતી, ઉલટી થાય.
જવરાય. અશોક ને ભારી ગાડી કે પણ જેના ઉપર ભરી ગાડી ના થતી હોય, ના ખાતા હોય.
ગેડાંગે મારે છે, ગેડાંગે ચડ્યા તો છે.
નહીં, બધા નાટક છે.
નાટક નહીં કર.
દેખો એ મોઢા પર નાટક દેખાય.
ના લે, રિયલ માં કહું.
મોઢા પર આ કરી, આ કરી નાટક છે.
ભરેલું પડ્યું મોટું આખું પકડ.
ખબર પડી જાય તો ઉલટી આવે એટલે મોઢામાં પાણી વળે. સારું પારી ઉલટી ના કરે, નકર માર ખાય.
ના ગેડા થાય એવું લાગે મને.
ન હો થતી વાંધો નહીં, તકલીફ દે.
વાંધો નહીં, દિલ્હી કે બગડશે તો.
નહીં નાખશે દરિયા.
અરે મારે દરિયામાં નાહવું યાર.
સારું પણ
હા, તો ના આવજે.
કદી જિંદગી મને નાહેલો દરિયો કદી,
સારું પણ.
હા હા,
નાઈન તો પસ્તાય તું રહેવા દે.
દરિયો કદી મેં જોયો નહીં જિંદગીની અંદર.
અરે આ નારિયેળ પાણી પી લો ને, અફસોસ રહી જાય.
દરિયામાં નાઈન તું પસ્તાય સરવણ.
એ હું પીવું, મારે નારિયેળ પાણી પીવું એટલે મારા આગળ આપવું યાર.
આજો.
તો હું રિયલમાં કંટાળો આવે છે.
તો જય માતાજી મિત્રો, આપણે સોમનાથની અંદર આવી ગયા છે અને સોમનાથમાં વરસાદ બહુ પડ્યો છે. લગભગ કલાકથી વરસાદ ચાલુ હતો. તો વરસાદ એ પડે એટલો
2 ઇંચ વરસાદ પડી ગયો.
2 ઇંચ જેટલો વરસાદ પડે ને બાબા, 2 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને ટ્રાફિક તો એટલું છે કે અમે આટલા સુધી લગભગ નેટ નેટ ગાડી લઈને આવ્યા અને હવે ગાડી પાર્કિંગમાં ઊભી કરી દીધી છે.
હા, 2 ઇંચ પડ્યો. બંધ કરી દે લે, બંધ કરી દે, એવું લખો હા
તો હવે બધા જઈએ છીએ ભગવાનના દર્શન કરવા માટે.
એ કોઈ ફેદી જતો વળી કપવાડી જાય.
જો ટ્રાફિક નહીં હોય તો દર્શન કરશું, ન કે ખાલી ઓટો મારી અને ધજાના દર્શન કરીને પાછા વળી જાઉં.
કોના શંકર ભગવાનના ધજાના દર્શન કરી જ ને
હા, ધજાના દર્શન કરીને પાછા જો ટ્રાફિક હોય તો.
તો ધજા તો આપણે ગાડી બેઠા તો એ થઈ જોત.
આમ થઈ જતા. ચાલો લેવડો ભાઈ, દરિયા કોઠે ચડે.
ના રે, ઈકણ જઈએ ને મંદિરે જ દેખાય અસલ.
આ બાજુ જોઈ લો બધા
આ દબંગના ચશ્મા
દરિયો જુઓ.
એટલે ઊંધો ફોન પકડીને આવો તો.
જોઈ લો વિપુલ ને બધા.
આમ તો તમે જ્યાં તો હું ગાડીમાં ઘણી વાર ઊંઘો જ.
ના, આમ કી તમે પૈસા આલ્યા 2000 રૂપિયા, હવે કી હું હવે ઊંઘી હેડ.
ભાવ ઊંઘવાન કે પણ ભાવ ઊંઘવા દેવાનું થતો નહીં આવડે.
હવે ભાઈ તારો ઊંઘવાનું થતું નહીં લગી છે.
પછી નીકળી જઈએ હેડો.
તો કણ તોય જાય એવું નહીં, નહીં જાય એવું, બધી પબ્લિક
આ રહ્યું ને, આ રીતે આવ્યું.
અરે લે,
વાયથી જાય.
ભાઈ કે રોડે થી નીકળ્યા ના, રોડે થી નીકળ્યા ડાયરેક્ટ.
પડવું પડે યાર આયર્યું.
તે રોડા થવા સીધું જતું રહેવા યાર, પેલું ફરવા જાવું ઈ કાલે.
પણ ટ્રાફિકમાં જવાનું ઓય હેડ ના યાર, ખાલી ખોટું.
ના પણ નાહી જવા દેતા યાર ચોય.
ભાવડી
જા એમ જવા દે બોલે.
જો જો તમે સરળ, અમે વયથી ના આવીએ. તો આપણે દરિયો જોવા માટે ટિકિટ લેવા માટે આવ્યા હતા, પણ ટિકિટ બારી તમે લાઈન જુઓ, લાઈન ટ્રાફિક ફૂલ છે, એટલે અમે વૈકણ વાટ જોઈને ઊભા રહ્યા હતા.
આ તો હોય તો મને ખબર હે.
કદાચ નંબર આવે તો ટિકિટ લઈએ.
આ પેલા છે ને ગલી એટલે ઊંધી અંદર થઈને જવાની.
અને આ દિલીપ તો ચોક વિડીયો બનાવવા જશે, ચો જશે અમને ખબર નહીં.
તો મંદિર છે ને
આગળ કે હું વિડીયો બનાવીને આવું. એ દિલો થઈ ગયો
દિલા ખબર નહીં ક્યાં ગયો.
બોલ્યો ને ગયો.
ક્યાં ગયો?
પેલી બાજુ વયો.
આમાં સીધો હેડ્યો કે દરિયા બાજુ.
તમે એક રોડ બનાવો, અમે જતા
હેડ દે, આપણે વંડો કુદી કુદી જતા રહીએ આ બાજુ.
બંડો
તો હોય શું કરશો તે?
આમ ભમીને પેલા કણ થઈને
નહીં જાય બધું જવાનું હોય હે.
પૈસા ટિકિટ આલે.
આ તો જાવડવા જઈએ. હેડો,
જા ટિકિટ લઈ લેજી.
ટિકિટ તો લઈ લો.
કેટલી લાવું? હાલો,
7 પોઈન્ટ.
તો આવી રહ્યા છે
આ બાજુ ને આ બાજુ.
ના, પણ લાવી રાખ, પણ ટ્રાફિક ના લાવી રાખ.
ટિકિટ તો લેતા
અલા કંટાળો આવે ટિકિટ નો.
એટલે મળી રહે ફટાફટ.
મસ્ત લોકો વરસાદ જાય.
હું
હું તો આમાં કા લોડા ખાવાનો ટાઈમ.
સારું હેડો, ટિકિટ લઈ દઉં. તો આપણે ટિકિટ બારીથી ટિકિટ લઈ લીધી છે ને હવે દિલીપની વાત જોઈને ઊભા છે. તો દિલીપ અને ગુલી બે હાજર નહીં. હા, તો દિલીપ અને દિલ્હી અને ગુલી,
એટલે ઘેરે લેજે વાત કરતી
ઓલા મને ઓલા મને કઈ બાજુ હો?
દિલ્હી અને ગુલી બેમાંથી એકે હાજર નહીં.
કઈ બાજુ હો?
વિડીયો બનાવવા માટે જ્યાં છે આપણે આગળ
ટિકિટ બારી
સોમનાથમાં છો અંદર.
મંદિર આગળ, અને અમે એની વાટ જોઈને ઊભા રહ્યા છે.
તમે હા
અને ટિકિટ બારી આપણે ટિકિટ લઈ લીધી છે.
પાર્કિંગ તો તમારે જગ્યાએ મળી જાય પાર્કિંગ.
તો જેવા એરિયા આવી તો આપણે આગળ દરિયો જોવા જઈએ.
ભાઈ હેલો
5 રૂપિયા ટિકિટ હતી, કોઈ ટિકિટની કિંમત વધારે હતી નહીં.
હા, પેલી ખુલ્લી જગ્યા નહીં, એમ તો ગમે તે તમે પાર્કિંગ ગાડીઓ કરાવી દે. અમે મેલીને આયા.
ચલાવી લે ભાઈ, 30 રૂપિયા લે.
ફૂલ જગ્યા, 30 રૂપિયા એ પાર્કિંગ.
ટિકિટની કિંમત 5 રૂપિયા હતી, વધારે હતી નહીં.
હેલો
હા આયા એટલે હેડો કી
હા, એ તો એક જ લાઈનમાંથી જ આયા હતા.
ચો જતા
લા ટિકિટ જો મેલી.
કઈ રહી? હા, જણ લીધી પેલા ફાઈન રહી.
લેજો ભાઈ.
તો નાવાની બહુ ઈચ્છા છે, તો શ્રવણને દરિયામાં નાસી ઉપાડીને.
એટલે ના નખાય આ દરિયો તો.
દર્શન કરી જલુભાને બધા ભેગા થઈ લાલભાને લાઈનમાં ઉભા.
શ્રવણ, આ દરિયામાં નાવાની પરવાનગી નહીં.
કોણ ઓય લાડમોય આઈ ગયા રે.
એ તારે નાવું હોય તો આપણે પોરબંદર જતે રસ્તામાં આવે. ભાવબા ઉતારતો શીખવાડ, આ શીખવાડું, લાવ શીખવાડું.
આવું ગયું.
ઓમ પકડો, પેલા મારો ફૂલ મોબાઈલ પકડો.
કેમેરો ચાલુ હતો.
હા, પછી ઓમ કરી ઓમ કરી દો. જોઈ લો, આપણે વાઘેલ ભૂપત કાકો જોઈ છે.
અને તેના કેમેરો બંધ હતો.
અને દિલાના તો પોપટ થઈ ગયો, કેમેરો બંધ હતો. કઈના વિડીયોમાં એકલા એકલા બોલતા હતા.
ના, ઈ નહીં.
કે મારા કસે કેટલી મજા આવત ને.
દિલો કઈના વિડીયોમાં એકલા એકલા બોલતા હતા, કેમેરો બંધ હતો.
તમે પેલા મારો વિડીયો નાખી 2 મિનિટમાં તે એમ. હા, ઈ ના મારું ગાય માસ્ટર જ છે. એ અલગ હે.
તો મારે થઈ જઈએ આપણે વિડીયો ઉતારવા માટે.
લે એક મારે હિલ બની નાખ મારે જઈને.
અત્યારે પણ હું વિડીયો ઉતારું છું. આ નવી સ્ટાઇલ આવી છે. એ ભાઉબા, તમે તો મારા આડા આવો આગળ જો પેલા ના તો ભૂપત કાકા. હા, તો આપણે અમે જોઈ લો હનુમાનજી મહારાજ, હનુમાનજી મહારાજના દર્શન કરી લઈએ. આમ તો આપણે દિલ્હી સર્વિસ હનુમાનજીના દર્શન કરવા માટે મંદિરે જઈએ છીએ, પણ કાલના ફરવા આવ્યા તો દર્શન કરવા જવરાણું નહીં, પણ આ તો એક દર્શન થઈ ગયા બરોબર.
પેલી સાઈડ જઈએ.
વાય થઈને લે, વાય થઈને.
અહીંયા છે.
હા હા,
શું હા, એટલે ગુલીને તો 2% ચાર્જિંગ હતું.
આઈ ગયા.
જો ભાઈ સરવાણ, જો દરિયો.
ફટાફટ કદી જોયો જ નહીં હોય.
ના, પહેલી વાર આવ્યો. પૂછી જો.
જય માતાજી. અમે આવી ગયા દરિયા કોઠે તો બરોબર.
ખાલી આ દરિયાની મસ્તી ના કરાય, બધું કરાય પણ આ દરિયાની મસ્તી ના કરાય.
જો દરિયો જોઈ લો, મસ્તી ના કરાય.
જય બજરંગ બલી.
અને જોઈ લો બજરંગ બલી. શું એ યાર, શ્રવણના ઘોડા પર બિહારો કે શ્રવણના ઘોડા પર બિહારો. ન્યૂઝ વાળા કરાય યાર.
વિપુલ,
આવું છે બિહાર.
લઈને ના
પેલું હોમમાં હું
ચશ્મા પહેરો, ચશ્મા, ચશ્મા પહેરો.
મસ્ત દરિયો હે ભાઈ.
મસ્ત હે ને? અવાજ કેવો સંભળાય?
મસ્ત પણ કમ્પ્લેન બનાવી ગાડી. જો મંદિર પાછળ મસ્ત ના આવે જો.
શ્રવણ તો જો, શ્રવણ, એ શ્રવણ.
શું કરો હો તમે? શું કરો?
એના ઘોડા પર બિહારો કે
આઈ ગયા.
એમ બેહવું
આવો બેન.
આના પર બિહારું? આના પર ના બિહારતા, ઘોડા પર બિહારો ખાલી.
આગળ જો.
આગળ જો, આપણને ઘોડાની બીક લાગે યાર. જય દ્વારકાધીશ. આપણે આવી ગયા હતા દ્વારકાની અંદર આવી ગયા હતા. આપણે સોમનાથ થી ગયા હતા આપણે કોયલા ડુંગર, અને કોયલા ડુંગર થી આવ્યા હતા. કોયલા ડુંગર થી આપણે આવ્યા હતા દ્વારકા. કોયલા ડુંગર તો મંદિર બંધ હતું, તો માતાજીના દર્શન કરવા મળ્યા નતા. દ્વારકા મંદિર બંધ છે. ભાઈને પૂછ્યું કે દર્શન કરવા તો મળશે નહીં, વહેલા 100 વાગે મંદિર ખુલશે.
મારા તારો તો મન તો ઊંઘવા દેવો.
તો અમે ખાલી ઓટો મારવા જઈએ, ભગવાનના ધજાના દર્શન કરીને આવતા રહીએ. દર્શન કરવા તો લગભગ કોઈ જગ્યાએ ગયા નહીં. જુનાગઢ ફર્યા, સોમનાથ ગયા, કોયલા ડુંગર ગયા અને છેલ્લે દ્વારકાધીશના મંદિરના દર્શન કરવા ગયા,
સંસ્કાર હોય ને તો જવાય, આ તો હોટલો તો એના તો હોય.
પણ દર્શન કરવા મળ્યા નહીં ચોય, કારણ કે દિવાળીનું ટ્રાફિક બહુ હતું.
પલાળી ગયા તમે પેલું આગળ.
કોણ અને હવે ખાલી અંદર ફરવા માટે જઈએ, દર્શન કરતા આવીએ ધજાના. ધજા તો હજી દેખાય જ છે, જોઈ લો, આછી આછી દેખાય ધજા. મંદિરને લાઇટિંગ કરેલું ને એટલે ધજા દેખાતી નહીં, તો આપણે નજીક જાવું, દર્શન કરવા તો જાવું. આ ભૂપત કાકાને બહુ ઈચ્છા હતી કે આપણે દ્વારકાધીશ. બાબા અમે આવી ગયા છે તમારા દ્વારકાધીશના મંદિરે, દેવભૂમિ દ્વારકા.
ये
અને ભાઉભા લગભગ ડ્રાઈવર હતા મારા અંદાજે. ભાઉભા 10 થી 15 વખત દ્વારકા આવી ગયા છે, કારણ કે પહેલા એમને હતી ઈચ્છો તો કીધું કોકની કોક દાડો વર્ધી લઈને આવ્યા છે, પણ આ તો પહેલી વાર આ જાય, પહેલી વાર ભાઉભા દ્વારકા આવ્યા છે, બોલો.
ફર્સ્ટ ટાઈમ.
અને એવું કરમના ફૂટેલા કે દર્શન કરવા તો અંદરથી તો નહીં જ મળે. અમે તો જાણે આવેલા, હું તો 3 થી 4 દોનનો આવેલો દ્વારકા,
કશો વાંધો નહીં. એ
અરે હોય તો પાણી કેટલું હતું યાર.
પાણી હતું ના
કેવો અવાય કર ને.
હા, તો દીધું લગભગ.
હોય
પેલી વાત આયા હતા ને તો અમે આયા હતા પુણે માં. તાણી પાણી
પેણ પાડ બોધીને
આ પુનામાં તમે મહેન્દ્ર બધા આવી વખત ને?
નતું પાણી.
હા,
બોલો દાડો ધોયેલા પાણી.
એ વખત એટલે આપણે બધા નક્કી કર્યું તો નતા આવી ગયા હું નહીં કે ભાઈ
એટલે તું આજે અમારા હંગાત આવે એટલે તાર લીધે અમને દર્શન છે નહીં.
મારો વિષય નહીં. તો કેવું ચિત્ર બનાવ્યું હતું
મસ્ત લાગે છે.
આર્યું આ બાજુ પેલું ને
હા,
જો ગામમાં ગાડી પડી અંદર.
ઈકો નહીં, બોટ નવરું પડ્યું.
એ દરિયાની કો
આવું એકર એકરમાં હુકાઈ ગયું એ પડ્યું હોય.
દરિયાની કોઈ.
પાણી નહીં બદલ્યો.
હા, એટલે પછી ભાઈ લેવા જો નહીં, ધંધો મંદો એટલે પડી ત્યાં પાણી આવશે ત્યાં તરતી તરતી નાખી આવશે.
હવે તો પાણી હેડતું હોય તો પેલા રાઇડિંગ વાઇડિંગ જબર કરાવે ને ગાડીમાં પેલા.
હોવા
આર્યું પાણી આગળ તો છે યાર,
એ કણ હશે થોડું, આટલેથી આટલેથી પાણી ચાલુ થાય એટલે બાકી નહીં.
આર્યું ને આટલે પાણી બતાવો પણ તમે
તમારે પટ્ટી મારેલી, હવે પટ્ટી નહીં મારેલી. જો થોડું પાણી છે, વધારે નહીં.
થોડું નહીં તો પેલા આવજો ભરેલું
મંદિર બંધ થઈ ગયું યાર. આ સિઝનમાં તો ખરેખર આખી રાત મંદિર ચાલુ રાખતા હોય તો આમ તો સારું, તો દર્શન કરવા મળે નહીં બાબા,
દિવાળી ટાઈમે રાખવું પડે.
પેલો ડાયનાસોર બેઠો હોય તો
એવું લાગે. વાત સાચી, પણ કેમેરામાં દેખાતું નહીં.
હા, હવે કોઈ ખાવું નહીં એવું મારે.
ધરાઈ જાય ખેડીને ધરાઈ જાય
કેમ પીઝા વધારે ખાઈ ગયો?
ના, એ ભૂખ આવી જાય ને એટલે ભૂખ થઈ ગઈ.
પીઝા વધારે કેમ હળવાનો છે મારે?
મૂડ બગડી.
હા, ભક્તિ ભાઈ, સરવણની ભક્તિ જો ભૂપત કઈ હેડતો આવ્યો હળવાનો.
ભક્તિ આ તો ભાઈ
દ્વારકા વાળા બહુ માને.
હા
હવે મારે રહેવરાતું નહીં મારાથી.
હા,
બૂટ પલાળી બેહી ગયો કલાકંદી દ્વારકા વાળાને.
એ આરા પલાળી રહ્યા, પેલા ગુલી પલાળી રહ્યા.
જો આય પલાળી રહ્યા.
લે, આ તો ભક્તિ છે, ભક્તિ
સોમનાથ લે,
પાણી હાલ
કે
આ એ નહીં ઓપલી આ પેલા કઈ બુટ ઉપાડેલા હતા એની આપલી કસ્તી છે.
સોમનાથ આપણે સોમનાથ આપણે દરિયો જોવા ગયા હતા. 5-5 રૂપિયા ટિકિટ આલી નીકળ્યા, બે બે જણા બૂટ પલાળી રહ્યા હતા.
5-5 રૂપિયા નહીં લે, 50-50 રૂપિયા.
5-5 રૂપિયા ચાલ્યા, ગંદાડું 5 રૂપિયા ટિકિટ તને કીધું
કે તો છે 50 રૂપિયા કહેતો હતો મને. આ અરે પેલો કહેતો હતો.
5-5 રૂપિયા ચાલ્યા. મેં આલ્યા તો 140 રૂપિયા, ભાઈએ મને 105 રૂપિયા પાછા આલ્યા.
બરોબર.
તો આપણે મંદિરની નજીક આવી ગયા છે, જોઈ લો. હવે ભાઈ પછી પાછા વળીશું. મજામાં ભાઈ?
મજામાં મજામાં.
ખાઈએ જઈએ પણ હવાનું હોય એટલે શું કેવું ભાઈ?
હા.
જોઈ લો. હા, તો આપણે મંદિરની નજીક આવી ગયા છે અને ભાઉબાની ઈચ્છા હતી કે મંદિરની નજીક જવું છે, દર્શન તો કરવા છે, ભલે દરવાજો ના ખોલે પણ બહારથી દર્શન તો કરવા છે, મંદિર જોવું છે. તો આપણે જાહું. આમ તો કદાચ અંદર મંદિરના દર્શન કરવા જવા દીધા હોત તો મજા આવી જોત, કારણ કે અંદરથી તો મંદિર જોવાની બહુ મજા આવી જાય, દર્શન કરવાની પણ મજા આવે છે. કારણ કે આપણે એક બે વખત આવેલા છે એટલે આપણને ખબર છે,
બહુ આનંદ આવી ગયો, બહુ આનંદ આવી ગયો દેવ, બહુ આનંદ આવી ગયો.
બહુ આનંદ આવી જાય. ભાઉબાનો તો આનંદ હમાતો નહીં.
મનને શાંતિ થઈ ગઈ.
મનને શાંતિ થઈ ગઈ.
શાંત હાવ,
હા,
આત્માને એકદમ શાંતિ થઈ ગઈ.
તો આપણે જોઈ લો દ્વારકાધીશના મંદિર જોડે પહોંચી ગયા છે.
ચપ્પલ તો અંદર કાઢજો.
અને ભાઉબાનો તો હરખ હમાતો નહીં, ચપ્પલ આપણે પહેરીને પણ હોતો નહીં મંદિર, કારણ કે હજુ ઉપર ચાલુ છે, તો ખાલી પગાઠિયા. હા, મંદિર તો બંધ છે ભાઉબા.
હા, બરસ છે ને.
બોલાવું હો?
હા,
હા,
બંધ છે મંદિર. 6 વાગે ખુલશે.
પેલા 6 વાગે ખુલશે. હા, જોઈ લો આપણે છે દ્વારકાધીશના શેઠ મંદિરના ચોપે આવી ગયા છે. તો ભગવાન મોની લેજી દર્શન કરવા માટે આવ્યા હતા.